નમસ્કાર દર્શક બંધુઓ, આપ જોઈ રહ્યા છો સત્યવ્રત ન્યૂઝ. બંધુઓ, કારેલીબાગ વિસ્તારમાં આમ્રપાલી કોમ્પલેક્ષ પાસે ઘટિત અકસ્માતના આરોપી રક્ષિત ચોરસિયાનું રિકંસ્ટ્રશન કરવામાં આવ્યું. કોર્ટે પોલીસને એક દિવસનું રિમાન્ડ મંજૂર કર્યા છે. ડીસીપી દ્વારા સંપૂર્ણ જાણકારી આપવામાં આવી. Report Satyavrat news, Vadodara.
આરોપીને ગઈકાલે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. રિમાન્ડના મુદ્દા અંતર્ગત અમે આજે તપાસ કરી રહ્યા છીએ. આરોપી ક્યાં ગયેલા હતા, કોને કોને મળેલા હતા અને આખા રસ્તા પરના ફૂટેજીસ અમે કલેક્ટ કરેલા છે અને હાલમાં અમારી તપાસ ચાલુ છે.
મેડમ, એની સાથેનો જે હતો બીજો મિત ચૌહાણ, એની સામે શું કાર્યવાહી કરી? જેની કાર હતી એમાં શું આપણે તપાસમાં શું બહાર આવ્યું? એને કોઈ ડ્રગ્સ કર્યું હતું, શું કર્યું હતું?
તમામ જે આરોપીઓ છે બધાના બ્લડ સેમ્પલ લેવામાં આવેલા છે અને બ્લડ સેમ્પલને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે અને રિપોર્ટ્સની આપણે રાહ જોઈ રહ્યા છીએ અને રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તપાસમાં સહકાર આપી રહ્યો છે ખરો એ?
અમે રિમાન્ડ માંગણી કરેલી છે અને રિમાન્ડ મુજબ અત્યારે અમારી તપાસ ચાલી રહી છે અને જો અમારે આ ફર્ધર જરૂર પડશે તો અમે ફરી રિમાન્ડ માંગીશું.
મેડમ, સવારે એને હોસ્પિટલ લઈ ગયા તો શું કારણ હતું?
રૂટીન જે કાયદાની જોગવાઈ મુજબ મેડિકલ કરવાનું હોય છે એ અંતર્ગત અમે એને રૂટીનમાં લઈ જઈએ છીએ.
શારીરિક કોઈ તકલીફની વાત કરી રહ્યો છે ને કઈ દુખે છે એવું કઈ?
રૂટીન મુજબ જે કાયદા મુજબ મેડિકલ કરવાનું છે અમે વારંવાર વારંવાર એવું મેડિકલ કરાવીએ છીએ.
એક જ મિનિટ, એક જ મિનિટ.
ચાલુ છે અને જરૂર જણાય અમે ફર્ધર રિમાન્ડ લઈશું.
થોડા આમ.
અમારી તપાસ ચાલુ છે અને એ અમારા ફૂટેજ અમારે કલેક્ટ કરેલા છે. અમે અમારી તપાસ ચાલુ છે અને તમામ મુદ્દા પર અમે આવરીને તપાસ કરવાના છીએ.
બે જ જણ હતા.
એ અમારી તપાસમાં ચાલી રહ્યું છે અને ફૂટેજીસ લઈને અમે કરી રહ્યા છીએ.
આ રક્ષિત ટાઈમ પાસ કરી રહ્યો છે.
બીએનએસ કલમ 105 મુજબ અમે ગુનો દાખલ કરેલો છે અને અત્યારે અમારી રિમાન્ડના મુદ્દા પર તપાસ ચાલી રહી છે.
રક્ષિતે સવારે દુખાવાની ફરિયાદ કરી હતી. લાગે છે સમય પસાર કરી રહ્યો છે પોલીસનો એ.
અમે અત્યારે એને જે નિયમ મુજબ મેડિકલ કરાવવાનું હોય છે એ પ્રમાણે અમે મેડિકલ એને સમયાંતર કરાવીએ છીએ.
અન્ય કોઈ અન્ય યુવકોની શોધખોળ?
જે તપાસમાં ગેરમાર્ગે દોરતો હોય એવું લાગે છે મેમ?
અમે અમારી તપાસ જે રિમાન્ડના મુદ્દા છે એ પ્રમાણે કરી રહ્યા છીએ અને જરૂર જણાય અમે ફર્ધર રિમાન્ડ પણ માંગીશું.
એટલે કોર્ટમાં કેટલા વાગે રજૂ કરાશે?
અમને જે સમય આપે છે કોર્ટ એ પ્રમાણે અમે કોર્ટમાં રજૂ કરી દઈશું.
સાંજે, આજે સાંજે
અમે કોર્ટમાં સમય રજૂ કરી દઈશું.
અચ્છા, આજે આપણે શું કર્યું છે? આજે આપણે કઈ કઈ તપાસ હાથ કરી છે?
રિકન્સ્ટ્રક્શન.
હાલમાં અમે લોકોએ એના જે રિમાન્ડના મુદ્દા માંગેલા હતા એ પ્રમાણે અમે તપાસ કરેલી છે. આખો દિવસે ક્યાં ક્યાં ગયેલો હતો, કઈ કઈ કોને કોને મળેલ હતા અને આખા રસ્તાના ફૂટેજીસ કલેક્ટ કરેલા છે અને રિમાન્ડના મુદ્દા અંતર્ગત અમને જે કંઈ લાગ્યું એ પ્રમાણે ઇન્વેસ્ટિગેશન આગળ અમારું ચાલી રહ્યું છે.
અચ્છા, કોઈ લવ ટ્રાયેંગલ એંગલ આવે છે? કારણ કે એને કારણે ડિસ્ટર્બ હતો ને એને લઈને એને આ ગાડી સ્પીડમાં દોડાઈને કાબુ બહાર જતો રહ્યો, એવું કોઈ વાત આવે છે?
અમારી તપાસ ચાલુ છે.